તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. ગાંધીનગર જિલ્લાની નગરપાલિકા માટે ઉમેદવારો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માણસા અને ગાંધીનગરના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી માટે પણ ઉમેદવારો જાહેર કરી દીધા છે. તાલુકા પંચાયત અને નગરપાલિકાની પેટા ચૂંટણીના ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. અલગ અલગ જે જિલ્લાઓ છે કે જ્યાં નગરપાલિકાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોના નામ આજે જાહેર કરતાની સાથે જ ચૂંટણીનો જે રંગ છે તે વધુ જામ્યો હોય, કારણ કે હવે એમની સામે વિપક્ષ છે તે કયા ઉમેદવારને ઊભા રાખે તેના ઉપર પણ ચર્ચા કરવાની છે. કારણ કે હવે ગાંધીનગરની જે વાત કરીએ, નગરપાલિકાનું નામ માણસા છે કે જ્યાં નામો જે જાહેર કરવામાં આવ્યું છે, એટલે જિલ્લાનું નામ ગાંધીનગર અને નગરપાલિકાનું નામ માણસા, એટલે માણસાના જે નામો છે તેના ઉપર ચર્ચા કરીએ તો વોર્ડ નંબર 1માં 4 નામો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જ્યોત્સનાબેન રજનીકાંતભાઈ વાઘેલા, દક્ષાબેન ઉમેશભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ સોનાજી ઠાકોર, મુકેશભાઈ ડાહિયાભાઈ પટેલ. આ માણસા નગરપાલિકા કે જ્યાં વોર્ડ નંબર 1ના 4 નામ જાહેર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 2 ઉપર આવીએ તો નેહલબેન અજયકુમાર ઠાકોર, આશાબેન જયેશકુમાર પટેલ, જયેશકુમાર ગોપાલભાઈ પરમાર, ભૂપેન્દ્રકુમાર જયંતિલાલ પટેલ. આ વોર્ડ નંબર 2 માણસા નગરપાલિકા કે જેના 4 નામ જાહેર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 3માં આવીએ તો જ્યાં કિંજલબેન જગદીશભાઈ ઠાકોર, મંજુલાબેન ગિરીશભાઈ પરમાર, દિનેશભાઈ બાબુલાલ પટેલ, પરેશકુમાર રજનીભાઈ વ્યાસ. માણસા નગરપાલિકા વોર્ડ નંબર 3 છે કે જ્યાં નામ જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર 4માં આવીએ તો કુંવરબેન બળવંતભાઈ રાવળ, બીજું નામ છે નેહાબેન દેવેન્દ્રસિંહ રાઓલ, યોગેશ ભવાનજી ઠાકોર, દિગ્વિજયસિંહ હરિચંદ્રસિંહ રાઓલ. આ વોર્ડ નંબર 4 માણસાનું કે જ્યાં 4 નામો જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર 5માં આવીએ તો દિવ્યાબેન અપૂર્વભાઈ, અંબાબેન સુનિલભાઈ વાઘરી, રાકેશભાઈ કરશનગીરી ગોસ્વામી અને જીતેન્દ્રકુમાર લાલજીભાઈ, કે આ જે પાંચે પાંચ વોર્ડ છે માણસાના કે જ્યાં 4 4 નામ જાહેર કરવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના. હવે જિલ્લાનું નામ ગાંધીનગર, નગરપાલિકાનું નામ માણસા, કે જ્યાં નગરપાલિકાની સીટોના ઉમેદવારોના નામની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે. વોર્ડ નંબર 6 કે જ્યાં વાત કરીએ ચેતનાબેન જીતેન્દ્રકુમાર કડિયા, સુભદ્રાબેન વિપુલકુમાર પટેલ, સેંગાભાઈ ગોબરભાઈ પટેલ, મોતીલાલ દાનામજી પુરોહિત. આ 4 નામો છે કે જ્યાં વોર્ડ નંબર 6 ની અંદર જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર 7માં પણ 4 નામ જાહેર કરવામાં આવે છે, જ્યાં ભાવનાબેન રણજીતસિંહ ઠાકોર, નિર્માબેન આશીષકુમાર પ્રજાપતિ, બાપજી પ્રજાપતિ ઠાકોર અને કનુભાઈ અંબાલાલ પટેલ. કે આ વોર્ડ નંબર 7 માણસા નગરપાલિકા કે જ્યાં આ 4 નામ, એટલે કે વોર્ડ નંબર 7 એટલે કે 1 થી લઈને 7 વોર્ડ સુધીના નામો જે છે તે 4 4 લેખે જાહેર કરવામાં આવ્યા છે. હવે તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણીની વાત કરીએ, જિલ્લાનું નામ ગાંધીનગર, તાલુકાનું નામ ગાંધીનગર, કે જે તાલુકા પંચાયતની સીટના ઉમેદવારોના નામની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે.
પહેલા નંબરથી વાત કરીએ, સીટનું નામ છે અડાલજ 1 કે જ્યાં દક્ષાબેન કચરાભાઈ મકવાણા એક મહિલા ઉમેદવાર જેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. અડાલજ 2 જ્યાં નીલમબેન મફતજી ઠાકોર, આદરજ મોટી 1 કે જ્યાં કૈલાસબેન દશરથ ઠાકોર, આદરજ મોટી 2 કે જ્યાં કિરણબેન શંકરજી ઠાકોર, ચંદ્રાલા ચેતનાબેન રાકેશકુમાર ચૌહાણ, છાલા દક્ષાબેન દીપક દિલીપભાઈ પટેલ, ચિલોડા ડભોડા છે કે જ્યાં વર્ષાબેન સુનિલભાઈ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. લગભગ મહિલા ઉપર ભારણ આપવામાં આવ્યું છે. ઉમેદવારોના નામોની અંદર જે યાદી કરવામાં આવી એમાં પુરુષ કરતા મહિલા ઉમેદવારોના નામ ખૂબ વધારે છે. ડભોડા 1ની વાત કરીએ તો જાગૃતિબેન રણજીતસિંહ પરમાર, ડભોડા 2માં સવિતાબેન મોહબ્બતસિંહ સોલંકી, ધણપની વાત કરીએ તો સરોજબેન સુમિતસિંહ ઠાકોર, દો વાસણાની વાત કરીએ તો ત્યાં કાળુભાઈ શંકરભાઈ ઠાકોર, મગોડીની વાત કરીએ તો પ્રતાપસિંહ રતુસિંહ સોલંકીનું નામ છે. પીપળજની વાત કરીએ અંબાલાલ મથુરજી ઠાકોર, પ્રાંતિયા છે કે જ્યાં હિમાંશીબેન ધર્મેન્દ્રકુમાર પરમાર, રાયપુર છે તો જ્યાં લાલજી રામજી ડાભી, રૂપાલ છે તો સુમિત્રાબેન પ્રવીણભાઈ પટેલ અને સાદરા છે કે જ્યાં વિશાખા નરેશ રબારીનું નામ જાહેર કરવામાં આવ્યું છે. બીજી વાત કરીએ તો આગળ જે નામ કરવામાં આવે છે, જાહેર કરવામાં આવે છે, એટલે ટોટલ 27 જેટલા જે ક્રમાંક છે તેની વાત કરવામાં આવી. આપણે 17 સુધી જોયું. હવે સરઢવ છે કે જ્યાં પૂજાબેન તુષારભાઈ પટેલ, શાહપુરમાં રમીલાબેન ભરતકુમાર પટેલ, સેથરાલ છે ત્યાં મનુજી રવજી ઠાકોર, સિહોલી મોટી કે જ્યાં અમિતજી પોપટજી ઠાકોર, સોનારડા છે તો ત્યાં મોહબ્બત ચેરાજી ઠાકોર છે, ટિંડોળા છે તો ત્યાં શૈલેષ ભવાનજી ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ઉપવારસ છે ત્યાં પ્રવીણજી ઈશ્વરજી ઠાકોર છે, ઉવારસર છે ત્યાં મનુજી ગંગાજી ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. વડોદરા છે તો ત્યાં રણજીત આલુજી ઠાકોર, વલાદ છે તો ત્યાં રણજીત સમજીત જાદવ છે કે જેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. હવે જિલ્લાની વાત કરીએ, જિલ્લા પેટા ચૂંટણી સીટનું નામ છે હાલીસા, જ્યાં જસુભાઈ નાનાભાઈ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની એ યાદીમાં નામ જાહેર કરવામાં આવ્યું છે. તાલુકા પંચાયત પેટા ચૂંટણીનું નામ છે કે જ્યાં વાત કરવામાં આવે તો તાલુકાનું નામ દહેગામ છે અને એમની સીટનું નામ છે 18 લવાડ કે જ્યાં એક મહિલા ઉમેદવારને ઉભા રાખવામાં આવ્યું છે, તેનું નામ છે હર્ષનબેન પરેશકુમાર ચૌહાણ. અને માણસા કે જ્યાં સીટનું નામ છે બીજું આમજા અને ત્યાં રીટાબેન કાનજીભાઈ ઠાકોર કે જેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. હવે છેલ્લે નગરપાલિકાની પેટા ચૂંટણી કલોલની વાત કરીએ તો વોર્ડ નંબર 4 સીટનો ક્રમાંક 2 છે કે જેમાં અનિલાબેન હરેશભાઈ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. એટલે મહિલા ઉમેદવારો છે કે જેની ઉપર ખાસ ભારણ આપવામાં આવ્યું છે અને આખી આ ચૂંટણી છે કે જેમાં મહિલા મોરચો છે તેનો ચહેરો વધારે પડતો આગળ લાવવામાં આવ્યો હોય તે રીતે પણ કહી શકાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ હવે આજે નામોની યાદી જાહેર કરી છે અને આ નામોની યાદીમાં મહિલા ઉમેદવારોના નામ ખૂબ મોખરે હોય છે અને અલગ અલગ જે જિલ્લા હોય, ફક્ત ગાંધીનગર પૂરતીની વાત નથી, ગાંધીનગર મહાનગરપાલિકા છે કે ત્યાં પૂરતી વાત નથી, પરંતુ રાજ્યની અંદર જેટલી જેટલી સીટો જાહેર કરી છે, ઉમેદવારોના નામો જાહેર કર્યા છે, તેની અંદર મહિલા ઉમેદવારોના નામ ખાસા ઘણા બધા જાહેર કરવામાં આવ્યા છે. એટલે હવે જે વિપક્ષ છે તે કયા ઉમેદવારને આમની સામે ઊભા રાખે તે તો સમય આવતા જ ખબર પડશે. પણ આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.